નમસ્કાર ભાવિ ગુરુજન મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે જોઈએ કે જે વિદ્યાસહાયક ભરતીની અંદર ધોરણ 6થી 8ની અંદર પ્રથમ તબક્કો જાહેર થયો અને ત્યારબાદ ઉમેદવારોના જે કોલ લેટર છે એ ડાઉનલોડ થવાના ચાલુ થયા છે. તો ત્યાર પછી જે કોલલેટર ડાઉનલોડ થયા એની અંદર જે અમુક ઉમેદવારોના એવા સવાલો અને કોમેન્ટ રહી કે કેમ એવું થાય છે, Excess કોલલેટર એટલે શું, તો આ તમામ વિશે આપણે આજે જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેવું કે જે આપણે અહીંયા એક Excess થતો કોલ લેટર તમારી સમક્ષ મૂક્યો છે અને એવું કેમ હોય છે, તો એ વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા જે ઉમેદવારનું નામ છે આપણે બ્લર કરીને મૂક્યું છે, કારણ કે કોઈ પણ ઉમેદવારની માહિતી આપણે આમ મૂકી ના શકીએ, એની માહિતી આવી રીતે ઓપન રીતે ના મૂકી શકીએ, એટલે એનું નામ બ્લર કર્યું છે. તો મિત્રો, જોઈએ કે જે 6થી 8ની અંદર ગુજરાતી માધ્યમમાં આજે જે ઓપન કેટેગરીવાળા ઉમેદવારો, કેટલાકનો એવો પણ સવાલ છે કે કેટેગરીના કોલ લેટર કેમ ડાઉનલોડ નહીં થયા? તો પહેલાં જ્યાં સુધી ઓપન કેટેગરીની જગ્યાઓ નહીં ભરાય ત્યાં સુધી, એ ભલે એક સીટ બાકી છે ત્યાં સુધી ઓપનના તબક્કાઓ ચાલુ રહેશે. પહેલાં કદાચ તબક્કાની અંદર ઉમેદવારો નહીં પૂર્ણ મળે તો બીજો તબક્કો આવશે, પણ જ્યાં સુધી ઓપન કેટેગરીના જે સીટો છે એ નહીં ભરાય ત્યાં સુધી તબક્કાઓ આવતા રહેશે. તો મિત્રો, જોઈએ અહીંયા કે અહીંયા તમે જોઈ શકો છો, તો અહીંયા જુઓ, કોલ લેટર છે અને Excess છે. તો આ જે Excess એટલે શું? તો જેટલી સીટો છે એટલા માટેના ઉમેદવારોને કોલ લેટર ડાઉનલોડ થયા છે અને બાકીના જે ઉમેદવારો છે એ અમુક ઉમેદવારોને અમુક ટકાવારીની પ્રમાણમાં ઉમેદવારોને કોલ લેટર Excess થયા છે. તો આવું કેમ? તો ભાઈ, જે ઉમેદવારોની અંદર ધારો કે સપોઝ 200 સીટો છે તો 200 તો કોલ લેટર ડાઉનલોડ થશે જ, પણ બાકીના 50 કે 50એક જેવાના ઉમેદવારોના Excess થશે. એવું કેમ? તો કદાચ એ જે 250 ઉમેદવારો છે એની અંદરથી કોઈ ગેરહાજર રહે તો એના પછી જેનું મેરિટ આવતું હોય એવા ઉમેદવારો તે દિવસે હાજર રહી શકે છે. અને જો એ 150, સોરી, 250 એ 250 ઉમેદવારો હાજર રહે છે તો પાછળના જે Excess ઉમેદવારો છે એમને નેક્સ્ટ તબક્કાની અંદર વારો આવે છે, એટલા માટે એમના કોલ લેટર પર Excess બતાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ તમારે ખાસ જોવાનું છે કે Excess છે છતાં પણ તમારે હાજરી ત્યાં આપવાની છે.
તો અહીંયા વાત કરી છે કે ભાઈ, આ જે એક ઉમેદવારનું કોલ લેટર છે, જેની અંદર તમે જોઈ શકો છો કે તમામ વિગતો છે કે જે તમે વેરિફિકેશનની અંદર ડોક્યુમેન્ટ લઈ ગયા તે તમામે તમામ તમારે ત્યાં ગાંધીનગર મુકામે લઈ જવાના છે અને ત્યાં ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે લઈ જશો અને ત્યાં ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારા ફરી વેરીફાઈ થશે અને ત્યારબાદ તમને આગળની પ્રક્રિયાની અંદર જવા મળશે. તો 5 નંબરનો મુદ્દો છે કે ઊંચા મેરિટવાળા ઉમેદવારો ગેરહાજર રહેશે. જો એક્સેસનું કારણ પણ આપી દેવામાં આવ્યું છે કે એક્સેસ જેનું મેરિટ ઊંચું છે અને એ લોકો ગેરહાજર રહેશે તો પછીના ઉમેદવારોને તક મળે છે, એટલા માટે તમારા કોલ લેટરમાં એક્સેસ આવે છે. તો મિત્રો, એક્સેસ આવે છે તો તમારો વારો આવશે એ તો વાત સાચી છે, પણ જે પ્રથમ તબક્કાની અંદર ઉમેદવારો ગેરહાજર રહેશે તો તમે પ્રથમ તબક્કાની અંદર પણ સિલેક્ટ થઈ શકો છો, જિલ્લા પસંદગી કરી શકો છો. પણ જો તમામે ઉમેદવાર હાજર રહી શકે છે તો તમને ફરી બીજા તબક્કાની અંદર બોલાવવામાં આવશે. તો મિત્રો, આ હતી તમારી જે મૂંઝવણો, તેને લઈને આપણો જે માહિતી છે એ મૂકી છે. તો આવી જ માહિતીઓ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરી અને અમને હેલ્પ કરશો. જય હિન્દ, જય ભારત.